નમસ્કાર, સ્વાગત છે આપનું Playground the sport શોમાં. આજે વાત કરીશું પ્રથમ ટી ટ્વેન્ટીની. ભારત અને અફઘાનિસ્તાનની ટીમ વચ્ચે પ્રથમ ટી ટ્વેન્ટી રમાવાની છે અને આમ તો એવું કહી શકાય કે ફરી એકવાર શોર્ટ ફોર્મેટની જે સિઝન છે એની શરૂઆત થઈ ગઈ છે, કારણ કે અફઘાનિસ્તાનની શ્રેણી બાદ આવશે આઈપીએલ ને ત્યારબાદ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપનો માહોલ બનશે. પરંતુ એ પહેલાં ભારતીય ટીમ જે છે ઇંગ્લેન્ડ સામે ટેસ્ટ શ્રેણી પણ રમવા આતુર છે. અને હવે વાત ભારત અને અફઘાનિસ્તાન વચ્ચેની ત્રણ ટી ટ્વેન્ટી મેચની જે શ્રેણીની પ્રથમ મેચ રમવાની છે એની કરીએ તો બંને ટીમોમાં ઘણા બધા ચેન્જીસ જોવા મળી રહ્યા છે અને ક્રિકેટ રસિકો માટે ખુશીના સમાચાર એ કહી શકાય કે સ્ટાર બેટ્સમેન વિરાટ કોહલી અને રોહિત શર્માની વાપસી થઈ અને સાથે જ યશસ્વી સાથે રોહિત શર્મા ઓપનિંગ કરશે એવી વાત હતી, પરંતુ ત્યારબાદ એક ઝટકો લાગે એવા સમાચાર જે વિરાટ કોહલીના ફેન્સ છે એમના માટે છે, કારણ કે કોચ રાહુલ દ્રવિડે માહિતી આપી કે વિરાટ કોહલી આ પ્રથમ ટી ટ્વેન્ટી મેચ નહીં રમે. અને અફઘાનિસ્તાનમાં પણ રાશિદ ખાન તો ભારતીય ટીમમાં હાર્દિક પંડ્યા અને સૂર્યકુમાર પણ ઇજાગ્રસ્ત છે. અને મોહાલીના મેદાન પર સાંજે સાત વાગે જ્યારે આ મુકાબલો શરૂ થઈ રહ્યો છે ત્યારે ચર્ચા કરીશું કે આ શ્રેણીનું મહત્વ કેટલું છે, સાથે રોહિત શર્માની વાપસીને કેવી રીતે જોઈ શકાય અને જે ખાસ ટોસનું કેટલું મહત્વ છે અને શું લાગે છે કે ટોસ જીત્યા બાદ કોઈ પણ ટીમ બેટિંગ લે છે આ પીચ પર કે બોલિંગ ચૂઝ કરી શકે છે એ પણ બહુ અગત્યનું છે. બીજું કે ટીમ કોમ્બિનેશન જે ચેન્જીસ જોવા મળી રહ્યા છે અને ટીમનું જે કોમ્બિનેશન છે એ કેવું રહેશે અને ઓવરઓલ આજનો મુકાબલો કેવો રહેશે, આ વિશે ચર્ચા કરવી છે આજના કાર્યક્રમમાં. પ્રથમ ટી ટ્વેન્ટી મેચની ચર્ચા કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે જાણીતા સ્પોર્ટ્સ એક્સપર્ટ એવા અશોક મિસ્ત્રી ઉપસ્થિત છે. અશોકજી, સ્વાગત છે આપનું.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, અશોકજી સાથે ચર્ચા કરીએ પહેલા એક રિપોર્ટ પર નજર કરીએ, પ્રથમ ટી ટ્વેન્ટીના રિપોર્ટ પર.
ફરી એકવાર શોર્ટ ફોર્મેટની સિઝન શરૂ થઈ ગઈ. અફઘાનિસ્તાનની શ્રેણી પછી આઈપીએલ આવશે અને ત્યારબાદ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની વાતો શરૂ થશે. જો કે તે પહેલાં ભારત ઇંગ્લેન્ડ સામે ટેસ્ટ શ્રેણી પણ રમશે. આજે ભારત અને અફઘાનિસ્તાન પોતાની ત્રણ ટી ટ્વેન્ટી મેચોની શ્રેણીની પ્રથમ મેચ મોહાલીમાં રમશે. રોહિત શર્માના પરત ફરવાથી ટીમના સમીકરણો બદલાઈ જશે અને ઓપનિંગમાં હવે રોહિત અને યશસ્વી જયસ્વાલ આવશે. ગિલ વનડાઉન આવશે, કારણ કે વિરાટ કોહલી અંગત કારણોસર રમવાનો નથી. હાર્દિક અને સૂર્યા પણ ઇન્જર્ડ છે, એટલે યુવા ખેલાડીઓને તક તો મળશે, પણ વર્લ્ડ કપની ટીમમાં સ્થાન મળે તે શક્યતા નથી. તિલક વર્મા મિડલ ઓર્ડરમાં આવશે, સંજુને વિકેટ કીપર તરીકે સ્થાન મળે અને ત્યારબાદ રિંકુ સિંહ નંબર લાગે. બોલિંગમાં અક્ષર અને કુલદીપ સ્પિન ડિપાર્ટમેન્ટમાં, તો આવેશ ખાન, અર્શદીપ, મુકેશ કુમાર ફાસ્ટ બોલિંગ ડિપાર્ટમેન્ટમાં ટીમમાં સ્થાન પામે તેમ લાગે છે. અફઘાનિસ્તાનની ટીમમાં રાશિદ ખાન ઇજાગ્રસ્ત છે, પણ તેના સ્પિન બોલર શાનદાર છે અને ભારતને ભારે પડી શકે છે. અફઘાનિસ્તાનની ટીમ વર્લ્ડ કપમાં પણ શાનદાર પ્રદર્શન કરતા મોટી મોટી ટીમોને હંફાવી હતી. મોહાલીના મેદાન પર સાંજે સાત વાગે આ મેચ શરૂ થશે. શોર્ટ ફોર્મેટ છે એટલે મજા તો આવશે જ. Bureau report, sport desk, Ahmedabad.
અશોકજી, શું માનવું છે કે આજે ફરી એકવાર થોડા સમય માટે ભારત શોર્ટ ફોર્મેટની જે મેચો રમશે તેવું કહી શકાય કે કેમ? અને બીજી વસ્તુ કે સાઉથ આફ્રિકાની ટેસ્ટ શ્રેણીને ઇંગ્લેન્ડ ટેસ્ટ શ્રેણી વચ્ચે જ્યારે હવે આ અફઘાનિસ્તાન સામે આજે શ્રેણી રમાઈ રહી છે, કેટલું મહત્વ આ શ્રેણીનું આપ જોઈ રહ્યા છો?
સી, બેઝિકલી તમે બહુ સાચી વાત કરી, કારણ કે બંને ટેસ્ટ મેચ વચ્ચે આ ત્રણ મેચોની શ્રેણી રાખવામાં આવી છે અને ભારત માટે વર્લ્ડ કપ પહેલાંની આ છેલ્લી શ્રેણી છે. આના પછી ભારત કોઈ શ્રેણી રમવાનું નથી.
હમ
Afghanistan definitely have got that eight matches to be played. એમાંની ત્રણ મેચો આપણી સામે છે, પાંચ ત્યાર પછી છે અને એમને ટેસ્ટ શ્રેણી રમવાની નથી. એટલે ક્યાંક એડવાન્ટેજ પોઈન્ટ ઓફ વ્યૂ જો વાત કરીએ તો અફઘાનિસ્તાન એડવાન્ટેજ અહીંયા વધારે છે, કારણ કે ત્યાર પછી એને બીજા કોઈ ફોર્મેટની તૈયારી કરવાની નથી. ભારતનું ટી ટ્વેન્ટીનું આ જે ફોર્મેટ છે, પર્ટિક્યુલર ત્રણ મેચોની શ્રેણી, એ વખતે ભારત પ્રયત્નો કરશે કે ભારતીય ટીમ માટે કયા કોમ્બિનેશનને ઉતારવું અથવા તો કયું કોમ્બિનેશન એ વેસ્ટ ઇન્ડિઝ અને યુએસની પરિસ્થિતિમાં સારું કામ કરી શકે, એ શોધવાની કંઈક કોશિશ રૂપે આ પર્ટિક્યુલર શ્રેણી જોવામાં આવે છે. Afghanistan is also doing the same thing. I P L ચોક્કસ છે, પણ જ્યારે વર્લ્ડ કપની વાત કરતા હોય અને when you are playing for the country, તે વખતના કોમ્બિનેશન એ પર્ટિક્યુલર જગ્યા ઉપર એ વાતાવરણમાં કેવા થાય, that is very important to see. એટલે એના માટે ભારત કવાયત કરી રહ્યું છે. ઘણા બધા ખેલાડીઓને તક આપી છે, ઘણા બધા ખેલાડીઓ લાઇનમાં છે કે જેમને તક મળી શકે છે. એ વાત તો ચોક્કસ છે કે સિનિયર ખેલાડીઓ એટલે કે રોહિત શર્મા છે, વિરાટ કોહલી છે, જસપ્રીત બુમરાહ છે, મોહમ્મદ સિરાજ છે, આ બધા ખેલાડીઓના આવવાથી જે અત્યારે ટીમ છે એ ટીમમાં તો ઘણા બધા ફેરફારો થઈ જશે. કોઈ પણ ખેલાડી શ્યોર નથી કે whether he'll be there in the T twenty team, એટલે એ વસ્તુ બી જોવી છે. પણ જે સ્થાન ખાલી પડે અથવા તો જે સ્થાન ઉપર બીજા ખેલાડીઓ એટલે કે નવોદિતોને તક આપવાની હોય, એમાં કયો નવોદિત ચાલી શકે છે, whether it is a bowler or it whether it's a batsman, એ ક્યાંક શોધવાની કવાયત છે. બેઝિકલી આ ટી ટ્વેન્ટીનું મહત્ત્વ ભારત માટે જેટલું છે એના કરતાં વધારે અફઘાનિસ્તાન માટે જ છે.
અહીં આગળ, કારણ કે આ જે પતશે એવું તરત જ આઈપીએલ આવશે કે જે ટી ટ્વેન્ટીની શ્રેણી છે. ટેસ્ટ મેચમાં તો આ બધા ખેલાડીઓ તો રમવાના છે નહીં કે જે ખેલાડીઓ, યુવા ખેલાડીઓ આમાં ટી ટ્વેન્ટી માટે લીધા છે. એટલે ત્યાર પછી જે અને એના પછી જ જાણે ટીમનું સિલેક્શન અથવા તો કઈ રીતે બેટિંગ થાય છે. પણ એક ભારતનું કોમ્બિનેશન કેવું હોવું જોઈએ જો આ ચાર પાંચ ખેલાડીઓ સિનિયર ટીમમાં રહે તો, એ ક્યાંક પ્રયત્નો ચાલી રહ્યા કે ભાઈ રિંકુ સિંહને ક્યાં વાપરવો, તિલક વર્માને કઈ રીતના એ કરવો, ત્યાર પછી બોલર્સને અર્શદીપ ધારો છે ધારો કે છે તો એને કઈ રીતે એનો ટીમમાં સમાવેશ કરવો. તો આ બધા પરિમાણો અત્યારે જોવાઈ રહ્યા છે. એટલે as a testing point of view Bharat માટે આ જેટલી મેચ મહત્ત્વની છે એના કરતાં વધારે મહત્ત્વની એ નવોદિતો માટે છે કે જે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં આવવા માટે એક એનો આશા લાગીને બેઠા છે કે ભાઈ મારો નંબર લાગશે કે નહીં. સો આ જેટલા યંગસ્ટર્સ આજની મેચમાં આવશે અથવા તો આજની મેચમાં રમશે એ બધાએ ક્યાંક ને ક્યાંક પુરવાર કરવું પડશે આ ત્રણ મેચોમાં અને એટલો ઇમ્પેક્ટ ચોક્કસ જમાવવો પડશે જેથી કરીને સિલેક્ટર્સના મનમાં રહે કે હા, આ ખેલાડીએ આ ત્રણ મેચોમાં શાનદાર પ્રદર્શન કર્યું છે. કારણ કે આઈપીએલ અલગ પરિસ્થિતિઓમાં રમાતી મેચ છે. That is being played for the franchises, this particular match is being played for the country. એટલે આ બંનેમાં બહુ જ મોટો તફાવત છે. એટલે એ જોવા માટે કે ભારત માટે ભારતની ટીમમાં કયા ખેલાડીઓ સારું પ્રદર્શન કરી શકે છે વર્લ્ડ કપમાં, એ કદાચ શોધવાની એક કવાયત એ આ મેચમાં ભારત માટે એનો એક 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 એ સંઘર્ષ ચાલશે કે કયા ખેલાડીઓને પિક કરવા કે અને પછી ત્યાર પછી રમાડવા, એમને આગળ વધારવા, એ રીતે એ ક્યાંક ને ક્યાંક આ શ્રેણીમાં જોવા મળશે.
બિલકુલ અશોકજી, રોહિત શર્માની જે વાપસી થઈ છે અને ઘણા સમય પછી ટી ટ્વેન્ટી રમવા માટે રોહિત શર્મા આવી રહ્યા છે, પહેલાં તો કેવી રીતે જોઈ રહ્યા છો? કારણ કે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની સેમીફાઇનલ પછી આ પ્રથમ મેચ છે, શું લાગે છે કેટલો રોમાંચ અને ટી ટ્વેન્ટી ફોર્મેટમાં હવે આટલા સમય પછી ફરી એકવાર આવે છે, ભલે નો ડાઉટ દિગ્ગજ ખેલાડી છે, અનુભવી ખેલાડી છે, પણ સેટ થવું અઘરું પડશે કે કેમ?
નહીં, તમારી વાત બિલકુલ સાચી છે, because it's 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 a different story, all all different ball game, right? ત્યાં આગળ રમ્યા તમે રેડ બોલથી રમીને છેલ્લે આવે છો, અહીંયા તમે વ્હાઇટ બોલમાં રમવા જઈ રહ્યા છો. સેકન્ડલી, જે રીતે વર્લ્ડ કપની અંદર રોહિત શર્માનું પ્રદર્શન, because Rohit શર્માએ એક એવી શરૂઆત આપી કે લગભગ એકસો પાંત્રીસ એકસો ચાલીસના સ્ટ્રાઇક રેટથી એણે દરેકે દરેક મેચોમાં રન બનાવ્યા અને ભારતને દસ મેચો જીતાડવામાં સૌથી મહત્ત્વનો ફાળો એનો છે ઓપનિંગ બેટર તરીકે. પાવર પ્લેની અંદર શાનદાર રમવું એની આદત છે. He likes to play the big shots. આમ જોવા જઈએ તો એને આ ફોર્મેટમાં સેટ થવાનું લગભગ કોઈ તકલીફ પડવી ના જોઈએ. પણ આપણે એક વસ્તુ એવી છે કે વિરાટ કોહલી અને રોહિત શર્મા આ બેના આવવાથી ટીમનું કોમ્બિનેશન ફરી ગયું, કારણ કે જે આપણે યંગસ્ટર્સ લઈને ચાલતા હતા, એક હવા એવી હતી કે કદાચ રોહિત શર્મા અને વિરાટ કોહલી ટી ટ્વેન્ટી નહીં પણ રમે તો એ પરિસ્થિતિ હતી, કારણ કે આટલા બધા વખતથી રમ્યા જ નથી. તો યસ, એ આટલા બધા વખતથી નથી રમ્યા એ કદાચ બેક ઓફ his mind હોય. બાકી શોટ સિલેક્શન, શોટ પ્લેઇંગ અથવા તો એમની જે નેચરલ નૈસર્ગિક રમત છે, એમાં કોઈ ફેરફાર મને નથી લાગતો કે એટલો. પણ હા, હવે શું થયું, સૌથી મહત્ત્વની વાત એ થઈ છે, નાવ રોહિત શર્માને પણ યંગ ખેલાડીઓ સાથે કોમ્પિટ કરવું પડશે. એ અને યશસ્વી જયસ્વાલ ઓપનિંગ કરશે, એટલે તમે તમે જુઓ, એક નવો ખેલાડી, એક તમારા સિનિયર ખેલાડી, આ બેનું કોમ્બિનેશન તમે અત્યારે અહીંયા કરશો તો આ પરિસ્થિતિમાં પહેલાં શુભમન ગિલ હતા, નાવ ટી ટ્વેન્ટીની વાત આવે તો યશસ્વી જયસ્વાલ આગળ આવી જાય છે, તો યશસ્વી જયસ્વાલ સાથે શરૂઆત કરવાની, ત્યાર પછી ગિલ છે, ત્યાર પછી બાકીના બેટ્સમેનો. તો આ જે કોમ્બિનેશન છે એ કોમ્બિનેશનની અંદર એ કેટલી સફળતાપૂર્વક ઓપનિંગ કરી શકે છે અથવા તો પાવર પ્લેમાં સૌથી વધુ રન અપાવી શકે છે, I think that is going to be very interesting.
બિલકુલ. હવે કેવી રહેશે ઓવરઓલ જોવા જઈએ તો અશોકજી, આ શ્રેણી કેવી રહેશે? કારણ કે અફઘાનિસ્તાનની ટીમમાં જે ચેન્જીસ જોવા મળી રહ્યા છે, ભારતીય ટીમમાં જે ફેરફાર જોવા મળી રહ્યા છે, શું લાગે છે કે અફઘાનિસ્તાનની ટીમ યુવા ટીમ અને ભારતીય પણ યુવા ટીમ, અત્યારે આપે કહ્યું તે પ્રમાણે યુવાઓને ચાન્સ મળે છે, શું ટક્કર અફઘાનિસ્તાનની ટીમ આપી શકશે? કારણ કે ચાર મેચ જે રમ્યા છે આ બંને ટીમો વચ્ચે રમ્યા, એમાં ચારે ચાર મેચ ભારતે જીતી છે. મે બી જોઈ રહ્યા છે કે કોઈ અપસેટ સર્જાઈ શકે?
સી, અહીંયા એક બે બહુ સરસ તમે વાત કરી, because જે રીતે વન ડે વર્લ્ડ કપની અંદર અફઘાનિસ્તાનનું પ્રદર્શન રહ્યું ને જે રીતે એ ઘણી બધી મેચો જીત્યા અને ઘણી દિગ્ગજ ટીમોને હરાવી, so they have that confidence કે અમે એક મોટી ટીમને હરાવી શકીએ.
હમ
બીજી વાત, રાશિદ ખાન એમનો સ્ટ્રાઇક બોલર છે. રાશિદ ખાન રમતો નથી આખી શ્રેણી માટે, he is not there in the team, એટલે આ કદાચ એમના માટે બહુ જ મોટો ફટકો ગણી શકાય, કારણ કે નો ડાઉટ કે they have got the very good bowling power. તમને જે એમનો જે બોલિંગ પાવર તમે જુઓ તો તે that is very good. તમે કયાસ અહેમદની વાત કરો કે ફારૂકીની વાત કરો, નવીન ઉલ હકની વાત કરો, ગુલાબદીન નઈબની વાત કરો, they've got a very good bowling attack. પણ સાથે સાથે જો બેટિંગની વાત આવે તો બેટિંગની અંદર પણ એમની પાસે સારા બેટર્સ છે, કારણ કે ભારતના જે બેટર્સ, ભારતની જે ટીમ છે, it's a mix team, એટલે સિનિયર લોકોને ખબર છે કે કઈ રીતના આ ખેલાડીઓને રમવા અથવા કઈ. અચ્છા, જે જુનિયર્સ અથવા તો જે નવોદિતો છે એમણે આઈપીએલમાં આમનો સામનો કર્યો છે, they know how dangerous this team is, કે અફઘાનિસ્તાનની ટીમને એક એક ડેન્જર ટીમ તરીકે જોવી પડે, એ you cannot take them lightly. તમે કહ્યું સાચી વાત છે કે ત્રણ વન ડે જે ત્રણ જે ટી ટ્વેન્ટી હતી વર્લ્ડ કપની ભારત જીત્યું છે, એશિયા કપમાં આપણે જીત્યા છીએ, એ બધી જ વાત બરાબર છે. પણ ટી ટ્વેન્ટી એનું પરિણામ ક્યારે, કઈ ઓવરમાં, કોના દ્વારા ચેન્જ થઈ જાય, you don't know. So it's a most unpredictable game, that is T twenty. એટલે એ પરિસ્થિતિમાં જોઈએ. અને બીજી અગત્યની વાત કે આપણે તો આના પછી ટેસ્ટ રમવાનું, they are preparing for T twenty World Cup squad. એ સ્ક્વોડની જ્યારે જો વાત કરતા હોય તો I think that is very important કે આ જો ભારતને એ લોકો હરાવી શકે છે અથવા તો ત્રણમાંથી એક મેચ જીતી શકે છે, તો I think they will have that confidence કે અમે ઇન્ડિયાને પણ હરાવી શકીએ. સો ડેફિનેટ વાત છે કે અફઘાનિસ્તાનની તમામે તમામ તાકાત એ ભારતને હરાવવામાં હશે જ, એમાં કોઈ બેમત નથી. બીજું કે એ લોકોના જે બેટર્સ છે, their batters have done very well in the World Cup. બહુ જ સરસ એમણે બોલિંગ પણ કરી અને સાથે બેટિંગ પણ સારી થઈ. હવે બેટિંગ જ્યારે વાત કરતા હોઈએ આપણે તો you don't have the you know તમારા જે ફાસ્ટ બોલર્સ જે છે, જસપ્રીત બુમરાહ છે, મોહમ્મદ સિરાજ છે, they are not there. તો હવે તમારી પાસે સેકન્ડ લાઇન બોલિંગ છે. Second line bowling in the sense કે અર્શદીપ છે તમારી પાસે, તમારી પાસે મુકેશ કુમાર છે, એ ખેલાડીઓથી તમારે બોલિંગ કરવાની. એટલે તમે અહીંયા થોડાક એક બોલિંગ, ફાસ્ટ બોલિંગમાં થોડાક બેકફૂટ ઉપર જતા રહો છો. પેલા બે ખેલાડી હોત તો સમથિંગ ડિફરન્ટ. તો એ વખતે એમને પણ એમ લાગે કે જો વિરાટ કોહલીને પર્સનલ રીઝન્સથી રમવાના નથી, રોહિત શર્મા એકલા આવ્યા છે, ટેસ્ટમાંથી આમાં આવ્યા છે, એમને સંભાળી લઈએ અને બાકીના ખેલાડીઓને આપણે કરી શકીએ તો ક્યાંક ડેન્ટ મારી શકાય. એટલે આ એક મનમાં કદાચ એ આત્મવિશ્વાસ રાખીને ચાલતા હોય, એમાં કોઈ બેમત નથી, કંઈ ખોટું બી નથી. કારણ કે ટી ટ્વેન્ટીની અંદર અફઘાનિસ્તાન અફઘાનિસ્તાનની ટીમ અત્યારે ખેર આઈસીસી રેન્કિંગમાં દસમા ક્રમે છે, but you cannot take them lightly. Bharat number one છે, તે છતાંય અપસેટ સર્જાવાની પૂરેપૂરી શક્યતા હું જોઉં છું, કારણ કે આ બંને ટીમો જે છે, બંને ટીમોને કંઈ ગુમાવવાનું છે નહીં. ટુ બી વેરી પ્રિસાઇઝ, આના પછી એક મોટી ટુર્નામેન્ટ બંને રમે છે. આઈપીએલ એમના ખેલાડીઓ રમવાના છે, આપણા ખેલાડીઓ રમવાના છે. પણ આ પર્ટિક્યુલર શ્રેણીમાં જો અફઘાનિસ્તાન એકાદ મેચ જીતે છે તો એનો વર્લ્ડ કપમાં ઉતરવાનો આત્મવિશ્વાસ છે, એ આત્મવિશ્વાસ બહુ જબરજસ્ત રહેશે. એ એના માટે પણ એ લોકો they will try to win at least one match out of this three.
ચલો, બિલકુલ, એકાદ જો કદાચ મેચ જીતશે તો આપે કહ્યું એમ કે કોન્ફિડન્સ વધશે, યુવા ખેલાડીઓ છે અને અફઘાનિસ્તાનની ટીમ પણ સારી છે. શું લાગે છે, ટીમ કોમ્બિનેશન જે ભારતીય ટીમની વાત કરીએ છીએ, પ્રમાણે સિલેક્શન કમિટીએ જે સિલેક્શન કર્યું છે, ટીમ કોમ્બિનેશન કેવું જોઈ રહ્યા છો અને ખાસ શું કોઈ મોટા ચેન્જીસની શક્યતાઓ કેટલી લાગી રહી છે આપને?
દિલીપભાઈ, ચેન્જીસ તો ઓટોમેટિક આવી ગયા. ટીમ ડિક્લેર કરીને બીજા દિવસે જ ખબર પડી કે ભાઈ, વિરાટ કોહલી નથી રમવાનો, પેલી બાજુ રાશિદ ખાન નથી રમવાનો.
હમ નથી રમ્યો, યસ.
આ બે વસ્તુ તો બહુ વખત જેવી ટીમ થઈને બીજા દિવસે ખબર પડી ગઈ.
હમ
તો હવે જે ટીમ કોમ્બિનેશન, હવે પહેલાં શું, પહેલી વસ્તુ હતી કે યુવા ખેલાડીઓ છે, બધાને એમ હતું કે ટી ટ્વેન્ટી શ્રેણીમાં લગભગ સિનિયર પ્લેયર્સ નહીં આવે, યુવા ખેલાડીઓ આપણે એ કરી લઈશું.
હમ
સડનલી સિનિયર પ્લેયર્સે રમવાનું નક્કી કર્યું, they have been selected. એમણે કીધું કે we are going to play. એટલે આખું ટીમનું સમીકરણ હલી ગયું. હવે તમારી પાસે રોહિત શર્મા અને યશસ્વી જયસ્વાલને તમારે કમ્પલસરી ઓપનિંગ કરાવવું પડે, તમારે ગિલને તમારે વન ડાઉન ઉતારવો જ પડે, કારણ કે અત્યારની પરિસ્થિતિમાં એને ઓપનર તરીકે યશસ્વી જયસ્વાલ. અચ્છા, બીજો એડવાન્ટેજ એ છે કે they've got a lefty and righty combination. એટલે આ એક મોટી મહત્ત્વની ઘટના છે, કારણ કે પાવર પ્લેની જે મેચો છે, પાવર પ્લેની મેચોની અંદર તમારે શરૂઆતની જે ઓવર્સ જે હોય છે એ ઓવર્સ બહુ જ મહત્ત્વની હોય છે. એ ક્રુશિયલ ઓવર્સની અંદર when you got a lefty and righty combination, તો it's very difficult for the bowler to get the right length, કારણ કે જેવો એક રન લે એટલે તરત લેફ્ટી આવી ગયો. તો એ જે પર્ટિક્યુલર એનો એડવાન્ટેજ છે, that advantage can be taken during those you know પાવર પ્લેની ઓવર્સ દરમિયાન એ એડવાન્ટેજ લઈ શકાય. એટલે હું માનું છું કે યશસ્વી જયસ્વાલ અને રોહિત શર્મા ઓપનિંગ કરશે, ગિલ ત્યાર પછી આવશે, ત્યાર પછી તિલક વર્મા છે, અને ત્યાર પછી તમે જુઓ તો સંજુ સેમસનને લીધો છે, જીતેશને પણ લીધો છે. બેમાંથી એક વિકેટ કીપર ડેફિનેટલી રહેશે. ફાસ્ટ બોલિંગની અંદર તમારી પાસે મુકેશ કુમાર છે, તમારી પાસે હર્ષદીપ છે. એટલે એમાં ખાસ હા અક્ષર once again he will be there in the saddle, કારણ કે રવિન્દ્ર જાડેજા નથી, એટલે એક એ પણ એને એડવાન્ટેજ છે કે he will be there in the team. કુલદીપને chance મળશે. હવે રવિ બિશ્નોઈ અત્યારે તો એટલો બધો લાઇમલાઇટમાં છે નહીં, but he is number one in bowling, T twenty બોલિંગમાં number one છે. એટલે હું માનું છું કે અહેડ ઓફ કુલદીપ એનો નંબર લાગવો જોઈએ. તો જોવાનું એ રહેશે કે કયું કોમ્બિનેશન આવે છે. પણ ખાસ આ રીતના કોમ્બિનેશન આપણી પાસે ફાસ્ટ બોલિંગમાં બહુ વિકલ્પો નથી. હર્ષદીપ છે તમારી પાસે, તમારી પાસે મુકેશ કુમાર છે, તમારી પાસે અવેશ ખાન છે, આ ત્રણ ફાસ્ટ બોલર્સ તમારી પાસે છે. એટલે એક વસ્તુ એ જોવાની રહેશે કે આજે કયું કોમ્બિનેશન. અચ્છા, બીજું કે આજે જે કોમ્બિનેશન ફાસ્ટ બોલિંગનું ઉતારશે એ back of the mind Bumrah અને સિરાજના આવવા પછી ઊભી થતી પરિસ્થિતિઓ પ્રમાણે કરશે. સી is very important કે જો ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ માટે હું ટીમ રમાડું છું તો મારે પહેલો ને બીજો ક્રમનો બોલર તો છે મારી પાસે, એમને ત્રીજો, ચોથો અને પાંચમા ક્રમનો બોલર્સ તૈયાર કરવાના. સો અગેન અહીંયા આગળ બી એ રહેશે કે ભાઈ યુવા ટીમને, યુવા ખેલાડીઓને તક મળવાની નથી. વર્લ્ડ કપ આવશે તો વર્લ્ડ કપમાં ડેફિનેટલી ઇલેવનમાં આવવું મુશ્કેલ છે. તો અહીંયા આગળ performance is only the key કે કોઈ પણ ખેલાડી સિલેક્ટર્સના દિમાગ ઉપર એટલું જબરજસ્ત ઇમ્પેક્ટ લાવી શકે એવું પરફોર્મન્સ હોવું હોવું જોઈએ. એટલે જેટલી પણ જગ્યા ખાલી પડે એ જગ્યા ઉપર એ ખેલાડીનો નંબર પહેલાં લાગે. એટલે આ જે આખી કોમ્બિનેશનની જો વાત આપણે કરતા હોય તો it is all about their own, પોતે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની ટીમમાં આવવા માટે કેટલા સક્ષમ છે એના ઉપર આધાર રાખશે. તો એટલા માટે આ બહુ જ મહત્ત્વની મેચ બની રહેશે અથવા તો મહત્ત્વની શ્રેણી બની રહેશે, કારણ કે સ્વાભાવિક છે બીજી મેચમાં વિરાટ કોહલી આવશે એટલે એ ખેલાડી આમાંથી જતો રહેશે, એ કદાચ તિલક વર્મા બી જતો રહે, કાં તો બીજો કોઈ શુભમન ગિલ બહાર બેસે કે જયસ્વાલ બહાર બેસે, તો ફરી એકવાર તમારી પાસે કોમ્બિનેશન ફેરફાર થવાનો છે. તો અહીંયા આગળ જે કોઈ તક મળે, whether he gets one match or two match, he has to perform, અને એ પરફોર્મન્સ કરે અને ટીમમાં સ્થાન બનાવે એના માટેની આ મહત્ત્વની એ રહેશે. એટલે કોમ્બિનેશન આ રીતના લાગે છે, કારણ કે ઓપનિંગ યશસ્વી કરશે, ત્યાર પછી ગિલ, ત્યાર પછી તિલક વર્મા, ત્યાર પછી વિકેટ કીપર. હવે સંજુને રમાડે કે જીતેશને રમાડે, that that is to be seen. હમણાં સંજુ સેમસનને તક મળી એટલે કદાચ આ વખતે બીજા કોઈ વિકેટ કીપર નહીં કરે, પણ એક વિકેટ વિકેટ કીપર તો ટીમમાં રહેવાનો છે, કારણ કે આપણી પાસે રાહુલ છે નહીં, કે એલ રાહુલ હોત તો આ પરિસ્થિતિ અલગ હોત. તો અહીંયા આગળ આ રીતના સમીકરણ મને લાગે છે કે હોવા જોઈએ કે જેની અંદર આ ત્રણ અવેશ ખાન, અર્શદીપ અને મુકેશ કુમાર ફાસ્ટ બોલિંગ બનાવે છે, કુલદીપ, અક્ષર સ્પિન બોલિંગ બનાવે છે. એક વિકેટ કીપર બેમાંથી કોઈ પણ આવી શકે છે અને બાકીના જે બેટર્સ છે એની આપણે વાત કરીએ, યશસ્વી જયસ્વાલ છે, રોહિત શર્મા છે, ગિલ છે, ત્યાર પછી તિલક વર્મા છે, આ બધા બેટ્સમેન. હા, સૌથી મહત્ત્વની ભૂમિકા હશે હજુ પણ, કારણ કે ભારત શોધી રહ્યું છે. ભારત હજુ સુધી, દ્રવિડે બહુ સરસ કહ્યું છે કે રિંકુ સિંહને એક મહત્ત્વની ભૂમિકામાં અમે જોઈ રહ્યા છે કે he can be the finisher. એટલે જો તમારો ચીફ કોચ તમને ફિનિશર તરીકે એના માઇન્ડમાં તમે એસ્ટાબ્લિશ થતા હો, એનો અર્થ એ થયો કે he will have to prove himself કે એ ખરેખર ફિનિશર છે. એટલે અહીંયા આગળ આ મેચમાં રિંકુ સિંહની ભૂમિકા જબરજસ્ત હશે. વિકેટ કીપર કોણ સારું રમે છે એ પણ ડેફિનેટલી હશે. તિલક વર્મા કેટલા રન બનાવે છે એ પણ હશે. યશસ્વી જયસ્વાલ એ સેફ, કારણ કે એને હું નથી માનતો કે એની કોઈ સ્થાનને ખતરો હોય. તો આ રીતના સમીકરણ અત્યારે બની રહ્યા.
બિલકુલ, આપે કહ્યું કે ઓપનિંગ યશસ્વી કરશે અને સાથે જ ઓપનિંગ બાદ અશોકજી, જ્યારે આપે ફાસ્ટ બોલર્સની વાત કરી, બોલિંગ ડિપાર્ટમેન્ટની વાત કરી, પરંતુ જે પ્રમાણે ઓપનર્સ બાદ મિડલ ઓર્ડર આપ કેટલો મજબૂત જોઈ રહ્યા છો? શું લાગે છે કે માની લો કે પહેલી એક બે વિકેટ વહેલી પડી ગઈ તો મિડલ ઓર્ડર કેટલું સાચવી શકે એવું લાગે છે? એમાં ખાસ કરી રિંકુ છે, તિલક છે, સંજુ છે, ટીમમાં મહત્વ કેટલું, કેટલો રોલ આ લોકોનો આપ જોઈ રહ્યા છો?
સી અગેન, હમણાં જે કહ્યું દિલીપભાઈ કે રોલ એમણે નક્કી કરવાનો, if they are playing a good role અથવા તો એમનો રોલ જે છે, ધારો કે તિલક વર્મા આવ્યા, Tilak Varma is going to come first અને ત્યાર પછી રિંકુ સિંહ આવશે. હવે તિલક વર્મા એ ચાન્સ લઈ લે છે અને ફટાફટી બોલા બોલાવે છે, ટી ટ્વેન્ટીને અનુરૂપ રમે છે અને કંઈક કંઈક કરાવે, then he will be there remembered. ત્યાર પછી રિંકુ સિંહનો જે રોલ છે એને ફિનિશર તરીકે ભારત ઉતારવા માગે છે. He is batting very decently. એટલે હમણાં જે રિસન્ટ પાસ્ટમાં જે મેચો રમાઈ, જે આપણી સાઉથ આફ્રિકા સામેની ટી ટ્વેન્ટી શ્રેણી જે ઇક્વલ થઈ, ત્યાર પછી દ્રવિડે આજે બી એનું સ્ટેટમેન્ટ બહુ સારું છે કે ભાઈ, સારું પ્રદર્શન કરો એ દરેક ખેલાડીઓના નામ સિલેક્ટર્સના જીભ ઉપર હોય છે. એટલે અમે જાણીએ છીએ કે રિંકુ સિંઘ એક ફિનિશર તરીકેની ભૂમિકામાં છેલ્લા ઘણા બધા વખતથી એ સારી ભૂમિકા ભજવી રહ્યો છે. એટલે એનો અર્થ એ થયો કે એના માટે જે પેલું દસ બોલમાં પચીસ રન જોઈતા હોય ને જે આપણે એના પાંચ છગ્ગા અહીંયા અમદાવાદમાં જોયેલા છે, એ પ્રકારની ભૂમિકા જ રિંકુ સિંહ માટે લખાયેલી છે. Rinku Singh is not going to open. એને આવવાનું છે પાંચ ખેલાડીઓ પછી અને પાંચ ખેલાડીઓ પછી આવ્યા બાદ ટીમને જીતાડવાની જવાબદારી એની રહેશે. એટલે આ ભૂમિકામાં એ કેટલો ફિટ બેસે છે એ જોવાનું. Tilak Varma is another man who will be definitely under scanner કે એનું શું થાય. Yashasvi Jaiswal still I think he is very steady અને એનો એનો સ્થાન જે છે, ગિલ તો ડેફિનેટલી છે ટીમમાં, એટલે એની આપણે બહુ એને એ રીતે ચર્ચા નથી કરતા કે whether he'll be there in the team or not. પણ રિંકુ સિંહ, તિલક વર્મા અને બેમાંથી એક વિકેટ કીપર, આ ત્રણ જણાના જે સ્થાન છે એના માટે તેમને સંઘર્ષ કરવો.
ચલો, આ બધાની વચ્ચે આપે વાત કરી, બોલિંગ ડિપાર્ટમેન્ટની વાત કરી, બેટિંગની વાત કરી, બેટર્સની વાત કરી, બંને ટીમોની જે ચેન્જીસની પણ વાત કરી, પણ આખરે મોહાલીનું મેદાન છે, આવે છે ટોસ પર વાત. શું લાગે છે કે ટોસ જીત્યા બાદ બંને ટીમોમાંથી કોઈ એક ટીમ ટોસ જીતે છે તો શું બેટિંગ ચૂઝ કરે છે કે બોલિંગ, કયું વધારે પ્રિફર રહેશે?
It is absolutely batting track.
અચ્છા.
ચોગ્ગા છગ્ગાની રમઝટ જોવા મળે એવું આ મેદાન છે.
હમ
અચ્છા, પહેલી વાત એ. બીજી વસ્તુ એ છે કે અત્યાર સુધી ચાલીસ મેચો રમાઈ છે.
હમ
છવ્વીસ મેચોની અંદર જે ફિલ્ડિંગ લે છે પહેલાં એ ટીમ જીતે છે.
અચ્છા.
પણ તે છતાંય જે પરિસ્થિતિ અત્યારે છે, અત્યારે માઇનસ માઇનસ પાંચ ડિગ્રી જવાની શક્યતા કહે છે અથવા તો એટલું બધું ટેમ્પરેચર ડાઉન થાય એવી એવી પરિસ્થિતિ છે, તો એ વખતે કોઈ બેટિંગ ફર્સ્ટ પણ કરી શકે. I mean, that can be advantages. એમાં એવું છે કે ભાઈ, ત્યાર પછી ડ્યુ ફેક્ટર કે બીજું કંઈ આવે તો એ એનો લાભ જે છે એ મળી શકે. એટલે તમે હંમેશા બેટિંગ પણ કરી શકો છો. અને પણ મોટાભાગે અત્યાર સુધીના પરિણામો એમ દર્શાવે છે કે chase is good on this ground, કારણ કે બંને ઇનિંગમાં બેટિંગ સારી થાય છે. એટલે એવું નથી કે બીજી ઇનિંગ એટલે કોકડું વળી જશે, એવું નથી. બટ ફર્સ્ટ ઇનિંગનું જે તમારી પાસે સારો એ હોય ટોટલ, તો પણ તમે જીતી શકો. અને સેકન્ડ પરિસ્થિતિ છે, અત્યારે આંકડા એમ કહે છે કે ભાઈ, પહેલાં તમે ફિલ્ડિંગ કરો એટલે ચેસ કરો તો તમે જીતી શકો.
જી.
પણ મોટાભાગે ચેસ કરીને ટીમ જીતી છે એવું છે. એટલે let see what happens.
બિલકુલ. તો દર્શક મિત્રો, જે પ્રમાણે વાત થઈ કે વર્લ્ડ કપ પહેલાની છેલ્લી શ્રેણી છે, મહત્વ ખૂબ જ છે, અશોકજીએ જે પ્રમાણે વાત કરી એ પ્રમાણે. અને બીજી વસ્તુ કે ભારતીય ટીમમાં ઘણા બધા ખેલાડીઓ છે કે જેમને તક આપવામાં આવી છે. હા, એક વાત એમણે એ પણ કરી કે ઘણા ખેલાડીઓને બહાર પણ રાખવામાં આવ્યા છે. અને અફઘાનિસ્તાનની ટીમની એમણે જે વાત કરી, અશોકજીએ કહ્યું કે વર્લ્ડ કપમાં નો ડાઉટ બહુ જ સારું પ્રદર્શન આ ટીમે કર્યું છે, દિગ્ગજ ટીમોને હંફાવી છે, સારા બેટર્સ છે, સારી બોલિંગ છે અફઘાનિસ્તાનની ટીમ પાસે. અને એને જ લઈને જો કદાચ મેં પૂછ્યું કે અપસેટ સર્જાય કે કેમ, તો અશોકજીએ સ્પષ્ટ કહ્યું કે હા, અપસેટ સર્જાવાની શક્યતા છે, પણ જો અપસેટ સર્જાય તો આ ટીમનો કોન્ફિડન્સ વધે એમ પણ તેમણે ભારપૂર્વક કહ્યું છે. અફઘાનિસ્તાન દસ નંબર પર છે, ભારતીય ટીમ એક નંબર પર છે, છતાં અપસેટ સર્જાવાની શક્યતાઓ છે. અને ખાસ છેલ્લે જે વાત કરીએ, ટી ટ્વેન્ટીનું પરિણામ ક્યારે બદલાઈ જાય કહેવાય નહીં, એટલે જોવાનું રહેશે કે કેટલું રસપ્રદ આ મુકાબલો રહેશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ અશોકજી ઉપસ્થિત રહ્યા, ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા પ્રથમ ટી ટ્વેન્ટીની. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. આપ જોતા રહો playground the sport show. નમસ્કાર.